ફરી એકવાર કામરેજ ગ્રામ પંચાયતના વહીવટ પર ગામના જાગૃત નાગરિકે સવાલ ઉઠાવતા ફફડાટ મચ્યો છે. જાગૃત નાગરિકે કર્યા છે ભ્રષ્ટાચારના આક્ષેપ. surat જિલ્લાની કામરેજ ગ્રામ પંચાયતના કથિત ભ્રષ્ટાચાર અને લાખોની ઉચાપટનો કિસ્સો સામે આવ્યો છે. કામરેજ ગામમાં સસ્તા અનાજની દુકાન ચલાવતા એક જાગૃત નાગરિકે કામરેજના સરપંચ, ઉપસરપંચ, તલાટી વિરુદ્ધ ગંભીર આક્ષેપો સાથે તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી અને ગાંધીનગર વિકાસ કમિશનરને લેખિત ફરિયાદ કરી તપાસ કરવા માંગ કરતા ફફડાટ મચ્યો છે. આક્ષેપ કરવામાં આવ્યો છે કે ગ્રામ પંચાયતના વહીવટ કરતા હોય પમ્પિંગ સ્ટેશનના જૂનો સામાન, કાટમાળ, ભંગાર, જૂની મોટરો ટેન્ડર વગર બારોબાર સગે વગે કરવામાં આવી છે અને જોકે તાલુકા વિકાસ અધિકારીએ વિસ્તરણ અધિકારી પંચાયતને તપાસના આદેશ આપી દીધાનું બહાર આવ્યું છે.
રાધાકૃષ્ણ ખાતે હું રહેવું દેવનગરી સોસાયટી, કામરેજ ગામ. મેં છેલ્લા ઘણા સમયથી મને ખ્યાલ આવ્યો કે અમારી કામરેજ ગ્રામ પંચાયતમાં સરપંચ, સરપંચના પતિ તેમજ ઉપસરપંચ અને તલાટી ક્રમ મંત્રી દ્વારા ઘણી બધી બાબતો અંદર ગાલમેલ થયેલ તેવી શંકા જતાં મેં તે લોકો પાસે ઠરાવ બુકની માંગણી કરેલ અને ઠરાવ બુકમાં મેં જોયું કે ભાઈ, આ લોકોએ હરાજી દર્શાવીને 1,09,025 રૂપિયાની આવક દર્શાવેલી હતી. પછી આની ઊંડાણપૂર્વક તપાસ કરતાં જાણવા મળ્યું કે આ બધું બારોબાર ભંગાર વેચીને ભેગું કરેલું છે. તો મેં આની બીજી નકલ માંગતા મને એમાં લોકફાળાની રસીદ બનાવી, ભંગારની રસીદને લોકફાળાની રસીદમાં રૂપાંતર કરીને મને આપી દેવામાં આવી. ત્યારબાદ મેં ઠરાવ બુકની અને રોજ મેર માંગણી કરતાં મને ઠરાવ બુક આપી, તેમાં બી લોકફાળો દર્શાવેલ. આ લોકોને ખબર પડી ગઈ કે હું આની પાછળ ધ્યાનથી તપાસ કરું છું, તો આ લોકોને બીક હતી કે આ કૌભાંડ બહાર આવશે, એટલે એ લોકોએ રજિસ્ટર સરકારી દસ્તાવેજો સાથે ચેન ચાળા કરીને, છેકછાક કરીને આ લોકોએ મને એ મટીરિયલ આપેલું છે. તો આથી મેં સરકારશ્રીને રજૂઆત કરું છું કે આટલું બધું કૌભાંડ થતાં અધિકારીઓને અરજી કરીને ઊંડાણપૂર્વક તપાસ થાય. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત તેમજ વિકાસ કમિશનરને અરજી કરેલી છે અને ઊંડાણપૂર્વક તપાસ થાય અને આ દોષીઓ પર સજા થાય એવી અમારી ઈચ્છા છે.
આ બાબતે અરજદારશ્રીની અરજી અન્વયે વિસ્તરણ અધિકારી પંચાયતને તપાસ સોંપેલી છે. તપાસ દરમિયાન કાર્યવાહી નિયમ અનુસાર કરવામાં આવશે અને તપાસ બાબત જાણ કરવામાં આવશે અરજદારને.
ક્યાં સુધી તપાસ પહોંચી છે હાલ?
હાલ વિસ્તરણ અધિકારી પંચાયત સ્થળ ચકાસણી અને બીજી વિગતો જોઈ રહ્યા છે ગ્રામ પંચાયત જોડેથી અને એ જાણ્યા બાદ આગળની કાર્યવાહી થશે.
સાહેબ, આક્ષેપો કરવામાં આવ્યા છે, જે ઠરાવ બુક હોય છે, રોજમેર છે, એમાં પછી એના કરવામાં આવે છે, આ બાબતે શું કહેવું?
એ બાબતે ગ્રામ પંચાયત જોડેથી રેકર્ડ માગવામાં આવેલું છે અને રેકર્ડ વેરીફાઈ કરવામાં આવશે અને જરૂરી તપાસ બાદ આગળની કાર્યવાહી થશે.
કામરેજ ગ્રામ પંચાયતના સરપંચ, તલાટી, ઉપસરપંચ, સરપંચ પતિ મળી ગ્રામ પંચાયતના 10થી 12 લાખનો ભંગાર બારોબાર વેચી માર્યા હોવાની ફરિયાદ ગામના જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવી છે. ત્યારે કામરેજ ગ્રામ પંચાયતના મહિલા સરપંચ શું કહે છે એ પણ સાંભળો.
જી બેન, આપનું નામ અને
મારું નામ કિંજલ જિગ્નેશ શાહ, કામરેજ ગ્રામ પંચાયત સરપંચ.
સરપંચજી, આક્ષેપ કરવામાં આવ્યો છે કે પમ્પિંગ સ્ટેશનને તોડી અને તેનો જે કાટમાળ, ભંગાર અને મોટરો વેચી દેવાનો અને જે પૈસાની ઉચાપત કરવામાં આવી છે અને રોજમેળ સાથે છેડછાડ કરવામાં આવી છે, શું કહેશો આ બાબતે?
હવે આ બાબતે કામરેજ ગામે આવેલા પમ્પિંગ સ્ટેશનમાં જે અપગ્રેડેશન હેતુ માટે જે 2021ના વર્ષમાં માજી સરપંચ દ્વારા એસએમસીને જે ચાર્જ સોંપવામાં આવ્યો હતો, તે ચાર્જ હજુ સુધી અમને સુપ્રત કરવામાં આવ્યો નથી.
જે મોટરો વેચી દેવાની, ભંગારો વેચી દેવાની વાત છે.
હા, એ તદ્દન ખોટી વાત છે. અમને ચાર્જ જ સુપ્રત નથી કરવામાં આવ્યો અત્યાર સુધી, ને અમુક ભંગાર જે છે તે હજુ ત્યાં એઝ it is પડ્યો જ છે.
કામરેજ ગામની દેવનગરી સોસાયટીમાં રહેતા પાંડુરંગ રાધાકૃષ્ણએ ગ્રામ પંચાયત બોડી દ્વારા લાખોની કિંમતનો ભંગાર વેચી માર્યાના આક્ષેપ સાથે ફરિયાદ કરતા કામરેજ તાલુકા વિકાસ અધિકારીએ વિસ્તરણ અધિકારી જે પોતે કામરેજના છે તેમને જ તપાસ સોંપી છે. ત્યારે હવે તપાસ નિષ્પક્ષ થાય છે કે ભીનું સંકેલાય છે તે જોવું રહ્યું. Bureau report, S9 news, Kamrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.